આજનું બાઇબલ વચન ગીત સ્ત્રોત્ર સંહિતામાંથી અધ્યાય બત્રીસ કલમ સાત પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મુજ આશ્રયનું સ્થાન પ્રભુ તું સંકટમાં હિ બચાવે મુજ ચોપાસે મુક્તિ ગીતો ત્યારે તું ફેલાવે મૂજ આશ્રયનું સ્થાન પ્રભુ તું સંકટમાં હિ બચાવે મુજ ચોપાસે મુક્તિ ગીતો ત્યારે તું ફેલાવે મુજ આશ્રયનો સ્થાન પ્રભુ તું સંકટ માંહી બચાવે મુજ ચોપાસે મુક્તિ ગીતો ત્યારે તું ફેલાવે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્રા આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણા અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો

प्रभु तू संकट बचावे, मुझ चौपा मुक्ति गीतों त्यारे तू फैलावे मुझ आश्रय स्थान प्रभु तू संकट बचावे, मुझ चौपा मुक्ति गीतों तेरे तू फैलावे मुझ आश्रय प्रभु, तू संकट मही बचावे, मुझ चौपा मुक्ति गीतो त्यारे, तू फैलावे मुझ आश्रय स्थान प्रभु तू संकट मही बचावे मुज चौपा से मुक्ति गीतो त्यारे तू फैलावे मुझ आश्रय स्थान प्रभु तू संकट बचावे मुझ चौपा त्यारे तू फैलावे फैलाज आश्रय स्थान प्रभु तू संकट बचावे मुझ चौपा मुक्ति गीतो तू फैलावे मुज आश्रय स्थान प्रभु तू संकट मचावे मुझ चौपा मुक्ति

બીજો મરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન मुझ आश्रय स्थान प्रभु तू संकट बचावे, मुझ चौपा से मुक्ति तू गीत आश्रय स्थान प्रभु तू संकट बचाव मुझ चौपा गीतों तेरे तू फैलावे मुझ आश्रय स्थान प्रभु तू संकट बचावे, मुझ चौपा से मुक्ति गीतों तेरे तू फैलावे मुझ आश्रय स्थान प्रभु तू संकट माहि बचावे मुझ चौपा से मुक्ति गीतों त्यारे तू फैलावे मुझ आश्रय नो स्थान प्रभु तू संकट माहि बचावे मुझ चौपा से मुक्ति गीतों त्यारे तू फैलावे मुझ आश्रय नो स्थान प्रभु तू संकट माहि बचावे मुझ चौपा से मुक्ति गीतों त्यारे तू फैलावे मुझ आश्रय नो स्थान प्रभु तू संकट माहि बचावे मुझे चौपा से मुक्ति गीतों त्यारे तू फैलावे मुझ आश्रय नो स्थान प्रभु तू संकट माही बचावे मुझे चौपा से मुक्ति गीतों त्यारे तू फैलावे मुझ आश्रय नो स्थान प्रभु तू संकट माही बचावे मुझे चौपा से मुक्ति गीतों त्यारे तू फैलावे मुझ आश्रय नो स्थान प्रभु तू संकट माही बचावे मुझे चौपा તું ફેલાવે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મુજ આશ્રયનો સ્થાન પ્રભુ તું સંકટમાં હી બચાવે મુજ ચોપાસે મુક્તિ ગીતો ત્યારે તું ફેલાવે મુજ આશ્રયનો સ્થાન પ્રભુ તું સંકટમાં હી બચાવે મુજ ચોપાસે મુક્તિ ગીતો ત્યારે तू फैलावै मुझ आश्रय नो स्थान प्रभु तू संकट माहि बचावे मुझे मुझ चौपा से मुक्ति गीतों प्यारे तू फैलावे, मुझ आश्रय नो स्थान प्रभु तू संकट माहि बचावे मुझ चौपा से मुक्ति गीतों प्यारे तू फैलावे, मुझ आश्रय नो स्थान प्रभु तू संकट माहि बचावे मुझ चौपा से मुक्ति गीतों प्यारे तू फैलावै मुझ आश्रय नो स्थान प्रभु तू संकट बचावे, मुझ चौपा मुक्ति गीतो तेरे तू फैलावे मुझ आश्रय नकट बचावे, मुझ चौपा मुक्ति त्यारे, तू फैलावे मुझ आश्रय स्थान प्रभु तू संकट बचावे, मुझ चौपा मुक्ति गीतो तेरे तू फैलावे मुझ आश्रय नो स्थान प्रभु तू संकट बचावे મુજ ચોપાસે મુક્તિ ગીતો ત્યારે તું ફેલાવે મુજ આશ્રયનું સ્થાન પ્રભુ તું સંકટ માહિ બચાવે મુજ ચોપાસે મુક્તિ ગીતો ત્યારે તું ફેલાવે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણા અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મુજ આશ્રયનું સ્થાન પ્રભુ તું સંકટમાં બચાવે મુજ ચોપાસે મુક્તિ ગીતો ત્યારે तू फैलावे मुझ आश्रय न स्थान प्रभु तू संकट में बचावे मुझ चौपा से मुक्ति गीतो त्यारे तू फैलावे मुझ आश्रय न स्थान प्रभु तू संकट में बचावे मुझ चौपा से मुक्ति गीतो त्यारे तू फैलावे मुझ आश्रय न स्थान प्रभु तू संकट में बचावे मुझ चौपा से मुक्ति गीतो त्यारे तू फैलावे मुझ आश्रय न स्थान प्रभु तू संकट बचावे, मुझ चौपा मुक्ति गीतों त्य तू फैलावे मुझ आश्रय स्थान प्रभु तू संकट बचावे, मुझ चौपा मुक्ति गीत तू फैलावे मुझ आश्रय प्रभु, तू संकट मही बचावे, मुझ चौपा से मुक्ति गीतो तेरे तू फैलावे मुझ आश्रय नो स्थान प्रभु तू संकट बचावे मुझे चौपा से मुक्ति મુજે ચોપાસે મુક્તિ ગીતો ત્યારે તું ફેલાવે મુજ આશ્રયનો સ્થાન પ્રભુ તું સંકટ માંહી બચાવે મુજે ચોપાસે મુક્તિ ગીતો ત્યારે તું ફેલાવે મુજ આશ્રયનો સ્થાન પ્રભુ તું સંકટ માંહી બચાવે મુજે ચોપાસે મુક્તિ ગીતો ત્યારે તું ફેલાવે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મુજ આશ્રયનું સ્થાન પ્રભુ તું સંકટ માહી બચાવે મુજ ચોપાસે મુક્તિ ગીતો ત્યારે તું ફેલાવે મુજ આશ્રયનું સ્થાન પ્રભુ તું સંકટ માહી બચાવે મુજ ચોપાસે મુક્તિ ગીતો ત્યારે તું ફેલાવે મુજ આશ્રયનું સ્થાન પ્રભુ તું સંકટ માહી બચાવે मुझे चौपा से मुक्ति गीतों त्यारे तू फैलावे मुझ आश्रय न स्थान प्रभु तू संकट में बचावे मुझे चौपा से मुक्ति गीतों त्यारे तू फैलावे मुझ आश्रय न स्थान प्रभु तू संकट में बचावे मुझे चौपा से मुक्ति गीतों त्यारे तू फैलावे मुझ आश्रय न स्थान प्रभु तू संकट में बचावे मुझे चौपा तू फैलावे मुझ आश्रय न स्थान प्रभु तू संकट में बचावे बचाव मुझ चौपा मुक्ति गीतों तेरे तू फैलावे मुझ आश्रय न स्थान प्रभु तू संकट में बचावे बचाव मुझ चौपा मुक्ति गीतों तेरे तू फैलावे मुझ आश्रय न स्थान प्रभु तू संकट में बचावे बचाव मुझ चौपा मुक्ति गीतों तेरे तू फैलावे मुझ आश्रय न स्थान પ્રભુ તું સંકટમાં મુક્તિ ગીતો ત્યારે તું ફેલાવે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન